અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ તો બીએસએનએલના સ્વદેશી ફોરજી નેટવર્કનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ થયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશાથી શુભારંભ કરાવ્યો છે. ગાંધીનગરના કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા તો કેન્દ્રીય શ્રમ રોજગાર મંત્રી મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં બીએસએનએલના ચાર હજારથી વધુ ટાવર છે. અનેક ક્ષેત્રમાં દેશ હવે એક્સપોર્ટર બન્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કાયાપલટ થઈ રહી છે. આ તમામ વાતો મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહી અને મનસુખ માંડવિયાએ શુભેચ્છા પણ આપી છે અને કહ્યું છે કે એક દશકાના અનેક પરિવર્તન આવ્યા છે. અનેક સેક્ટરમાં ભારત આત્મનિર્ભર બન્યું છે. ડિજિટલ ભારતથી દેશના ખેડૂતો અને માછીમારોને ફાયદો થશે તેવું મનસુખ માંડવિયાએ કહ્યું.
करोड़ों की संख्या में हमारे मछुआरे भाई हैं, सागर खेड़ू है, वो समुद्र में जाते हैं और जब समुद्र में जाते हैं तब वेदर बहुत मैटर करता है। और यही डिजिटल टेक्नोलॉजी समुद्र में कौन से हिस्से में, कौन से एरिया में मच्छी दिख रही है, ये डिजिटल टेक्नोलॉजी उसको गाइड करे, वेदर उसको बताए कब जाना है कब नहीं जाना है, उसके जीवन में बदलाव लाने का काम भारत डिजिटल टेक्नोलॉजी के द्वारा हमें मदद मिल सकती है। दोस्तों, ये देश में कई जंगल इस विस्तार भी है, हमारे ट्राइबल विस्तार भी है और ऐसे दूर सुदूर के हमारे डांग जैसे डिस्ट्रिक्ट में भी स्कूल में हमारे बच्चे, प्राइमरी स्कूल हो, सेकेंडरी स्कूल हो, ये डिजिटल टेक्नोलॉजी के द्वारा वो पढ़ सके, ऐसी सुविधा उसको उपलब्ध हो। ये मोदी जी के सपनों का डिजिटल भारत है और ये सपनों को साकार करने की दिशा में ये महत्वपूर्ण कदम है। और दोस्तों, इसलिए मैं बीएसएनएल को भी बहुत बहुत बधाई देता हूं।
બીએસએનએલના સ્થાપનાના પચીસ વર્ષની ઉજવણી માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બીએસએનએલની ટેગલાઇન છે કનેક્ટિંગ ભારત. આ ટેગલાઇન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને એકદમ સુસંગત છે. તેમણે દેશમાં પાછલા અગિયાર વર્ષમાં road, rail, metro train network, air network, infrastructure network અને સંચાર નેટવર્કમાં ક્રાંતિકારી કદમ ઉઠાવીને કનેક્ટિંગ ભારતને સાકાર કર્યું છે. મોદી સાહેબના નેતૃત્વમાં Make in India, Digital India, Startup ઇન્ડિયાની સફળતાથી ભારતે વિશ્વના દેશોમાં ગૌરવ મેળવ્યું છે. તેમના કાર્યકાળમાં દેશમાં અનેક એવા ક્ષેત્રો છે જેમાં ભારત ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે. ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ, સેમિકન્ડક્ટર, ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રોમાં અનેક નવા આયામો ખુલ્યા છે. ભારતનું ટેલિકોમ ક્ષેત્ર પણ આવા ત્રણસો સાહીઠ ડિગ્રી બદલાવનું સાક્ષી રહ્યું છે. એક સમય હતો કે વિશ્વના દેશો ભારતને ટેલિકોમ માર્કેટ સમજતા હતા. હવે ભારતે વિશ્વ સ્તરે ટેલિકોમ ક્ષેત્રમાં સોલ્યુશન પ્રોવાઈડર અને પાર્ટનરના રૂપમાં પોતાનું સ્થાન બનાવ્યું છે.